જીગ્નેશ દાદા રાધે રાધેની રાજકોટ ખાતે ચાલી રહેલ શ્રીમદ ભગવત સપ્તાહ દરમિયાન જલારામ બાપા વિશે ખાસ ઉલ્લેખ કરવામાં આવ્યો અને કહ્યું કે જલારામ બાપાના વીરપુરમાં મારો જન્મ છે, તેથી મને કથા વાંચવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું હોય એવું મને લાગે છે. અને સાથે સાથે એમ પણ કહેવામાં આવ્યું છે કે અન્ય ક્ષેત્રે કૃત પાપઃ તીર્થ ક્ષેત્રે વિનશ્યતિ, તેને અનુલક્ષીને હું જલારામ બાપાના દર્શન કરવા જવાનો છું. તેથી આજે સવારે જિગ્નેશ દાદા વીરપુર જલારામ બાપાના દર્શનાર્થે આવ્યા. રિપોર્ટર ભાગ્યેશ ડોબરિયા, વીરપુર.
AMreli 24 NEWS ચેનલને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો અને સબસ્ક્રાઇબ કરો, બેલ બટન દબાવીને નોટિફિકેશન ઓન કરો.